વિસનગર શહેર સહિત આજુબાજુના ગામડાઓમાં દર્દીઓને રાહત દરે સારવાર મળી રહે તેમજ તમામ પ્રકારના રોગોની સારવાર એક જ જગ્યાએ મળી રહે તે માટે ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે દુર્વા મલ્ટી સ્પેશિયાલિસ્ટ અને કિડની કેર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ હોસ્પિટલમાં દર્દીઓને રાહત દરે તમામ પ્રકારની સારવાર મળી રહેશે. વિસનગરમાં અત્યાધુનિક દુર્વા મલ્ટી સ્પેશિયાલિસ્ટ અને કિડની કેર હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો હતો. હોસ્પિટલ સ્ટાફ દ્વારા આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ મહેસાણા સાંસદ હરિભાઈ પટેલને મોમેન્ટો તેમજ શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. દુર્વા મલ્ટી સ્પેશિયાલિસ્ટ અને કિડની કેર હોસ્પિટલમાં દર્દીઓને પીએમજેવાય અને મા કાર્ડ હેઠળ ફ્રીમાં સારવાર મળશે. વિસનગર શહેર સહિત આજુબાજુના દર્દીઓને સારામાં સારી અને ઉત્તમ સુવિધા સહિતની વ્યવસ્થા મળી રહે તે માટે આ હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. હોસ્પિટલમાં કિડની કેર, સર્જરી, ઓર્થોપેડિક સહિતની સુવિધાઓ 24x7 કલાક હાજર રહે છે. હોસ્પિટલમાં તમામ દર્દીઓ માટે શુભારંભના દિવસથી લઈ અને 31 ઓક્ટોબર સુધી ઓપીડી ફ્રી રહેશે તેવું જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, પ્રમુખ ગ્રુપ કનુભાઈ ચૌધરી, શહેર ભાજપ પ્રમુખ મનીષભાઈ પટેલ, મહેમાન કલાકાર તરીકે ખજૂરભાઈ જાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ ધવલભાઈ મોદી, દુર્વા multi speciality and kidney care hospital વિસનગરનો આજે શુભારંભ તારીખ 15/9/2024ના રોજ માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે આજે શુભારંભ કરેલ છે અને વિસનગર અને તેની આજુબાજુની જાહેર જનતાને મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડમાં મફત નિદાન થઈ શકે અને એની સારામાં સારી આરોગ્ય લાયક સેવાઓ મળી રહે એવા અમારા પ્રયત્નો રહેશે. અને આજે શુભારંભ તારીખથી તે 31/10 સુધી અમે નિઃશુલ્ક મફત ઓપીડી ચાર્જ, બિલકુલ કોઈ પણ ચાર્જિસ વગર અને મેડિકલ અને લેબોરેટરી સુવિધાઓ પણ ડિસ્કાઉન્ટમાં કરી આપવામાં આવશે અને આજુબાજુની જાહેર જનતાને સારામાં સારો કે તબીબી સારવાર મળી રહે એવો અમારા પ્રયાસ રહેશે. તે અહીંયા 24/7 ફિઝિશિયન, ઓર્થોપેડિક્સ અને ઓર્થોપેડિક અને સર્જનની સેવાઓ અહીંયા ઉપલબ્ધ રહેશે.